નમસ્કાર મિત્રો, તમે જાણો છો, થોડા દિવસો પહેલાં મમતાબેન સોનીનો ઘાઘરો ઊંચો થઈ ગયો હતો, એનો વિડીયો વાયરલ થયો હતો. ત્યારે મિત્રો, આજે ફરીથી એ વિડીયો લઈને ચર્ચા આવી રહી છે. તો મિત્રો, એ વિડીયોની પોલ ખુલી ગઈ છે અને જોવા એવું મળ્યું છે કે એ વિડીયો કેમેરામેને વાયરલ કર્યો હતો અને એને લઈને પોલીસ કેસ પણ થવાનો છે. મમતાબેન સોનીએ પણ કેસ ઠપકાર્યો છે, કારણ કે મિત્રો, ગમે તે કપડાં તો ઊંચા થઈ જાય પણ એ શૂટિંગ કરવું ના જોઈએ, કેમેરામેનને ધ્યાન હોવું જોઈએ. તો મિત્રો, મમતાબેન સોનીએ હાલ કેસ ઠઠાવી દીધો છે અને કેમેરામેનને એમની ટીમમાંથી પણ બહાર કરી દીધો છે. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોર પણ એમને તો પહેલાંથી જ કહેતા હતા કે આ કેમેરામેનની જ ભૂલ થઈ, કારણ કે એ મમતાબેન સોની ડાન્સ કરતા હતા ત્યારે એમને ચડ્ડી પણ પહેરવા હતી, છતાં પણ વિડીયો વાયરલ કર્યો છે. તો મિત્રો, મમતાબેન સોનીએ કેસ ઠપકારી દીધો અને કેમેરામેનને બહાર નીકાળી દીધો છે અને હવેથી પણ કેમેરામેન એમને જોવા નહીં મળે એમની સાથે, અને કેમેરામેનને સજા પણ થવાની છે, પોલીસ સ્ટેશનમાં કેસ પણ કરી દીધો છે. તો મિત્રો, આ હતા મમતાબેન સોની અને કેમેરામેનના ન્યૂઝ સમાચાર. મમતાબેન સોનીનો ઘાઘરો ઊંચો થયો હતો, એના ન્યૂઝ સમાચાર ફરીથી આ સામે લઈને હું તમને આવી ગયો છું. તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા.